આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર બંધુઓનો તહે દિલથી સ્વાગત છે. રાજકોટમાં થોડા સમય પહેલા જે અગ્નિકાંડ થયું, ગેમ ઝોન અગ્નિકાંડ, અને એમાં જે રીતે અત્યારે તમારા અને મારા આંસુ અત્યારે પણ નથી સુકાતા, રાજકોટ વાસીઓના પણ આંસુ નથી સુકાતા. અમે નક્કી કર્યું હતું કે દર વખતે સીટ નામની એક બલાની રચના થાય છે. આ બલા કામ શું કરે છે? પહેલી વખત જ્યારે ઘટના ઘટે ત્યારે તુરંત જ બીજા દિવસે મુખ્યમંત્રી, ગૃહમંત્રી શ્રી આવે. મુખ્યમંત્રી, ગૃહમંત્રી શ્રી ચલાવે કે અમે સંવેદનશીલ છીએ, કમરબંધીને છોડવામાં નહીં આવે. ઈ રટાઈ રટાડી એની જે જે વાક્ય રચનાઓ છે ગોઠવે, ચમરબંધીને છોડવામાં નહીં આવે, તાત્કાલિક ધોરણે કેસ ચાલશે, વળતર ચૂકવવામાં આવશે અને સીટની રચના કરવામાં આવશે. પછી પછી કાંઈ બહુ થતું નથી. પોતે કોઈ અત્યાર સુધી જવાબદાર મોટા અધિકારી કે મોટા મંત્રી કે મુખ્યમંત્રી એમ નથી કીધું કે મારી જવાબદારી છે. ભાઈ શ્રી સી આર પાટીલજી એક સીટ હારી જાય તો એને દુઃખ થાય, આંખમાં આંસુ આવી જાય અને કાર્યકર્તાઓને કહે કે મારી જવાબદારી છે, એક સીટ હું હારી ગયો. પણ એમણે એમ નથી કીધું કે રાજકોટ કાંડ થયું, મોરબી કાંડ થયું, તક્ષશિલા કાંડ થયું, સુરતમાં હરણી કાંડ થયું, બરોડામાં મારી જવાબદારી છે એવું નથી કીધું. અમે સીટ કાંડમાં વિવિધ જે મોટી ઘટનાઓ છે એમાં અમારી ટીમ ત્યાં વિઝિટ કરી, પીડિતોને મળી છે, શું કાર્યવાહી થઈ છે અને કાર્યવાહીમાં છેલ્લે મીંડું આવ્યું છે.